અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને ભળી ને મને એકલી મૂકી દીધી તો બેન પેલા તમારે શું કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામ ને વખાણવા પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે પેલા તો સત્રીય સમાજના આગેવાનને ઉસ્કેરો છો આંદોલન કરાવો છો અને આજે હટી જાવ છો ક્યાં લોકો આવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉસ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બહેનોને સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોડીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજનો સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારે બેન રૂપાલા સાહેબ ના શબ્દો ની ભૂલ છે એમને વારંવાર ત્રણ થી ચાર વાર માફી માંગી ભૂખ્યા પેટે બેઠી છું હું જોહર કરી તો બેન તમે તો જોહર બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વાત વસ્તુ અને મારી પાસે એક વિડિયો પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની નથી તો શું બીજા બધા સમાજના ના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે ક્ષત્રિય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ કે હું સત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મન રાખીને સત્રિય સમાજમાંથી લીલા માતા પીતા છે તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નહીં કરો આજે હું એ પટેલ સભાની દીકરી થઈને એક અપીલ કરું છું

અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ જય માતાજી